Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હરિયાણા પાસિંગની બોલેરો ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ચાલક આવ્યો છે અને બિલ રોડ ઉપર આધાર માટેની બાજુમાં ગાડી લઈને ઊભો છે તેવી બાતમી પેટ્રોલિંગમાં ફરી રહેલી ડીસીબીની ટીમને મળી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી મુજબના સ્થળ પર રેડ કરીને બોલેરો ગાડી ઝડપી પાડી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગાડીમાં તપાસ કરતા ચાલક રામપાલ શ્રીચંદ હરદેવારામ સાંગવાન, રહે રાજસ્થાન, હાજર મળી આવ્યો હતો. તેને સાથે રાખીને બોલેરો ગાડીમાંથી રૂપિયા 8.34 લાખનો વિદેશી દારૂ મળી આવતા પોલીસે દારૂ, ગાડી અને એક મોબાઈલ મળી 14.97 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂનો જથ્થો મોકલનાર સંજય કુમાર જાટને વોન્ટેડ જાહેર કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી અને મુદ્દામાલ આગળની કાર્યવાહી માટે અટલાદરા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કર્યો હતો.